આવતીકાલે પ્રધાનમંત્રી મોદીનો રોડ શો છે, જેમાં અભિલેખાગારથી મહાત્મા ગાંધી મંદિર સુધી રોડ શો યોજવામાં આવશે. ધારાસભ્યો, મેયર અને કોર્પોરેટર્સ દ્વારા રોડ શોની સમીક્ષા કરવામાં આવશે. ઓપરેશન સિંદૂર પછી પ્રથમ વખત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગાંધીનગર આવશે. પ્રધાનમંત્રીને આવકારવા હજારો લોકો રોડ શોમાં જોડાવાના છે.
ઓપરેશન સિંદૂરની સફળતા પછી સમગ્ર દેશમાં સેનાને વંદન કરવા માટે અને જ્યારે ગુજરાતના પનોતા પુત્રો ઓપરેશન સિંદૂર પછી પ્રથમ વખત ગુજરાત પધારી રહ્યા છે, ત્યારે એમના સમર્થનમાં સમગ્ર દેશ અને ગુજરાતની જનતા ઊભી છે અને એના માટેનો જે પ્રેમ અને ઉમળકો છે, એ પ્રેમ અને ઉમળકો બતાવવા માટે આવતીકાલે ગાંધીનગરમાં યોજાનાર રોડ શોમાં અલગ અલગ સામાજિક સંસ્થાઓ, અલગ અલગ ધાર્મિક સંસ્થાઓ અને નગરજનો અને જિલ્લાવાસીઓ ખૂબ મોટી સંખ્યામાં, એટલે કે હજારોની સંખ્યામાં આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના સમર્થનમાં અને સૈન્યને વંદન કરવા માટે રોડ શોમાં ઉમટી પડવાના છે.